સાત નવેમ્બર પચાસ વર્ષ બાદ બનશે દુર્લભ સંયોગ શનિદેવ, આ પાંચ રાશિનું ભાગ્ય ખુલશે. સાત નવેમ્બર બે હજાર પચીસના રોજ બ્રહ્માંડમાં એક અતિદુર્લભ સંયોગ બનવાનો છે, એવો સંયોગ જે પાછલા પચાસ વર્ષથી નથી બન્યો. આ દિવસે શનિદેવ પોતાની ગતિથી એવી સ્થિતિમાં રહેશે કે અન્ય મુખ્ય ગ્રહો ગુરુ, ચંદ્ર, મંગળ, બુધ સાથે વિશિષ્ટ દૃષ્ટિ બનાવી કર્મફળનો મહાયોગ રચશે. ઓગણીસો પંચોતેરમાં આવો સંયોગ અંતિમ વાર બન્યો હતો, જ્યારે ભારતમાં અનેક લોકોએ જીવનમાં અચાનક ઉછાળો જોયો. નોકરી, ધંધો, સુખ અને પ્રતિષ્ઠા બધામાં ચમક દેખાઈ. હવે પચાસ વર્ષ બાદ બે હજાર પચીસમાં એ જ સમય ફરી પાછો આવી રહ્યો છે. આ ભાગમાં તમે વાંચશો કે આ સંયોગ કેમ બન્યો છે, શનિદેવ કેવી રીતે આ દિવસના મુખ્ય અધિપતિ છે અને આ પાંચ રાશિઓ માટે શું દિવ્ય પરિવર્તન સર્જાશે. પચાસ વર્ષ બાદ બનનારા સંયોગનું વૈદિક કારણ. જ્યારે ગ્રહો તેમના સ્વગૃહ અથવા ઉત્તમ સ્થાનમાં પ્રવેશ કરે છે અને તે સમયે ચંદ્ર કોઈ શુભ નક્ષત્રમાં હોય, ત્યારે દુર્લભ ગ્રહ સંયોગ રચાય છે. સાત નવેમ્બર બે હજાર પચીસના રોજ શનિ પોતાના સ્વગૃહ કુંભમાં રહેશે, ગુરુ વૃષભમાં ઉદય સ્થિત, ચંદ્ર વૃશ્ચિકમાં અને સૂર્ય શુક્ર તુલામાં રહેશે. આ ચાર અલગ તત્વના ગ્રહો એક સમતુલા સ્થિતિ સર્જે છે, જેને શાસ્ત્રોમાં સમપાત યોગ કહેવાય છે. આ સમપાત યોગ પચાસ વર્ષ બાદ પ્રથમવાર બનશે, કારણ કે ઓગણીસો પંચોતેરમાં અંતિમવાર શનિ ગુરુની આ વિસ્થાપિત દૃષ્ટિ આવી હતી. આ વખતે આ દૃષ્ટિ વધુ પ્રભાવશાળી છે, કારણ કે ગુરુ વૃષભમાં સ્થિરતાનો સંકેત આપે છે, શનિ કુંભમાં કર્મની શક્તિ આપે છે અને ચંદ્ર વૃશ્ચિકમાં મનની ઉર્જાને ગતિ આપે છે. આ ત્રણેય મળીને ધન, કર્મ, ભાવના ત્રિવેગ યોગ રચે છે, જેથી વ્યક્તિનું ભાગ્ય માત્ર બદલાતું નથી, પરંતુ તેનું જીવન ધર્મ અને સમૃદ્ધિ તરફ દોડે છે. શનિદેવની દ્રષ્ટિથી બનતો ન્યાય યોગ. શનિદેવ આ સંયોગના કેન્દ્રમાં છે. જ્યારે શનિ કુંભ રાશિમાં ગોચર કરે છે, ત્યારે તેઓ પોતાના સ્વભાવે ધર્મ, ન્યાય અને કર્મફળના માર્ગ ખોલે છે. આ દિવસે શનિની દ્રષ્ટિ ત્રણ, સાત અને દસમા સ્થાન પર પડે છે, એટલે કે ત્રણમા સ્થાન પર ઊર્જા અને હિંમત, સાતમા સ્થાન પર સંબંધ અને સમતુલા, દસમા સ્થાન પર કર્મ અને સિદ્ધિ. આથી જે રાશિ લોકો છેલ્લા ઘણા વર્ષોથી સંઘર્ષમાં હતા, તેમના માટે આ દિવસ ચમત્કારિક સિદ્ધિઓ લાવશે.
શનિદેવ ધીરજવાળાને ફળ આપે છે. આ સંયોગ એ ધીરજની પરીક્ષા પૂરી થવાની ક્ષણ છે. આ દિવસે બ્રહ્માંડમાં ઉત્પન્ન થતી દૈવિક તરંગો. આ સાત નવેમ્બરનો દિવસ માત્ર જ્યોતિષીય દૃષ્ટિએ નહીં પરંતુ આધ્યાત્મિક રીતે પણ મહત્વનો છે. આ દિવસે ચંદ્રનું વૃશ્ચિકમાં ગમન આંતરિક શુદ્ધિનું દૈવિક સંકેત આપે છે. ગુરુની વૃષભ રાશિમાં દૃષ્ટિ સંતુલિત સમૃદ્ધિ આપે છે. શુક્ર તુલામાં હોવાથી સંબંધોમાં મધુરતા અને કલાત્મક તેજ પ્રદાન કરે છે. મંગળ કર્કમાં હોવાથી પ્રેરણા અને સાહસનું સ્ત્રોત બને છે. આ સૌ ગ્રહો મળીને પંચશક્તિ સંયોગ ઉત્પન્ન કરે છે, જે જીવનના પાંચ ક્ષેત્રો પર અસર કરે છે. એક. ધન અને સંપત્તિ. બે. સ્વાસ્થ્ય અને શક્તિ. ત્રણ. સંબંધ અને પરિવાર. ચાર. કર્મ અને કાર્યસ્થળ. પાંચ. આધ્યાત્મિક ઉન્નતિ. આ દિવસે કરવાનું ખાસ ધ્યાન અને પૂજા વિધિ. શનિદેવને પ્રસન્ન કરવા માટે સાત નવેમ્બરના રોજ સવારે બ્રહ્મમુહૂર્ત, સવારે સાડા ચાર વાગ્યાથી સવારે સાડા પાંચ વાગ્યા દરમિયાન કરવા યોગ્ય કાર્ય. એક. તિલ તેલનો દીવો પીપળા વૃક્ષ નીચે કરવો. બે. ઓમ શમ શનૈશ્ચરાય નમઃ જાપ એકસો આઠ વખત કરવો. ત્રણ. ગરીબોને કાળા કપડાં અને ઉડદ દાન આપવો. ચાર. પોતાના ગુરુ અથવા વડીલના ચરણ સ્પર્શ કરી આશીર્વાદ લેવો. પાંચ. એક સમય ઉપવાસ રાખી શનિચર સ્તોત્ર પાઠ કરવો. આ વિધિથી શનિદેવની કૃપા મેળવવા સાથે કર્મબંધનો શિથિલ થાય છે અને ભાગ્યના દ્વાર ખુલે છે. એક. વૃષભ રાશિ, ભાગ્યનો વાઘા ઉઘાડશે. વૃષભ રાશિના જાતકો માટે આ સાત નવેમ્બરનો દિવસ ધન અને પ્રતિષ્ઠાના અદ્ભુત ફેરફાર લાવશે. શનિની દશમ દૃષ્ટિ કર્મસ્થાન પર પડે છે, એટલે કે પરિશ્રમને ફળ મળશે. અચાનક પ્રોપર્ટી, લોટરી અથવા રોકાણમાંથી લાભ. કુટુંબમાં સમાધાન અને આનંદ. નવા વ્યવસાયની શરૂઆત માટે શ્રેષ્ઠ સમય. ગુરુની દૃષ્ટિથી સંતાન સુખ અને વિવાહયોગ મજબૂત. કાળા તિલનું દાન કરો. શનિ ચાળીસા પાઠ. કાળા કૂતરાને રોટલી ખવડાવો. બે. સિંહ રાશિ, રાજયોગનો પ્રારંભ. શનિદેવ હવે તમારું કારકિર્દી ઊંચાઈએ લઈ જશે. સિંહ રાશિના જાતકો માટે સાત નવેમ્બરનો સમય અધિકાર અને માન મેળવવાનો છે. લાંબા સમયથી અટકેલો પ્રમોશન મળશે. રાજકીય અથવા સામાજિક ક્ષેત્રે પ્રતિષ્ઠા વધશે. વિવાદિત મામલામાં જીત મળશે. જીવનસાથી સાથે પ્રેમમાં નવી ગરમ. પીપળા વૃક્ષ નીચે દીવો કરવો. કાળા તિલથી તિલક કરવો. સૂર્ય અને શનિ બંનેના જાપ કરવો.
ત્રણ. ધનુ રાશિ, ગુરુની કૃપાથી શનિનો આશીર્વાદ. આ રાશિના લોકો માટે સાત નવેમ્બરથી આધ્યાત્મિક અને ભૌતિક બંને ક્ષેત્રે ઉત્કર્ષનો સમય શરૂ થશે. વિદેશ પ્રવાસ અથવા નવી તક, કારકિર્દીનું સુવર્ણ યુગ શરૂ, આરોગ્યમાં સુધારો અને માનસિક શાંતિ. શનિ ગુરુના મિલનથી ધર્મ કર્મ રાજયોગ રચાય છે. શનિ મંદિરમાં તેલ ચઢાવવું, ગુરુવાર અને શનિવાર ઉપવાસ રાખવો, પીળા કપડામાં દીવો કરવો. ચાર. કુંભ રાશિ, સ્વગૃહમાં શનિની મહાકૃપા. કુંભ રાશિના જાતકો માટે આ સમય ભાગ્યના વિસ્ફોટ જેવો છે. શનિ સ્વગૃહમાં હોવાથી દરેક ક્ષેત્રમાં નવી સિદ્ધિ મળશે. જમીન મકાન સંબંધિત લાભ, રોકાણ અને ધનવૃદ્ધિ, લગ્ન અથવા સંતાન સંબંધિત ખુશખબર. શનિનું સ્વસ્થાન કર્મને વિજયમાં ફેરવે છે. કાળા ઘોડાને ચણા ખવડાવો. પીપળાના વૃક્ષ નીચે શનિ સ્તોત્ર પાઠ. દર શનિવારે દાન કરો. પાંચ. મકર રાશિ, કર્મથી સફળતાની ચરમસીમા. મકર રાશિના જાતકો માટે આ સમય જીવનમાં સ્થિરતા, ધન, પ્રતિષ્ઠા અને આધ્યાત્મિક ઉન્નતિ લાવશે. વિલંબિત કામોમાં વિજય, પ્રમોશન અને નવી જવાબદારી, પરિવાર અને સંતાનથી આનંદ. પચાસ વર્ષ બાદ શનિદેવનું વિશેષ આશીર્વાદ. શનિ મંદિરમાં તિલ તેલથી દીવો કરવો, કાળા ઉડદ દાન, વડીલોના આશીર્વાદ લેતા દિવસની શરૂઆત કરવી. આ સાત નવેમ્બરનો સંયોગ માત્ર ગ્રહોની ગતિ નથી, તે માનવ ચેતના અને કર્મના સંતુલનનો સંકેત છે. જેમ શનિ કુંભમાં ધૈર્ય આપે છે, તેમ આપણે પણ ધીરજ રાખવી જોઈએ. આ દિવસ એક નવો અધ્યાય છે જ્યાં ન્યાય, ધર્મ અને સત્યની જીત થાય છે.